ડિંડોલી પોલીસે મધુરમ સર્કલ પાસેથી રૂપિયા સાત પોઈન્ટ એકતાલીસ લાખની કિંમતના હાઇબ્રિડ ગાંજા સાથે બે આરોપી ઝડપી લઈ રૂપિયા આઠ લાખનો મુદ્દામાલ કબજે લીધો છે. પ્રાપ્ત માહિતી મુજબ, સુરત પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત ડિંડોલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમે તપાસ શરૂ કરી હતી. તે દરમિયાન પીઆઈ આરજે ચુડાસમાને બાતમી મળી હતી કે ડિંડોલી મધુરમ સર્કલ પાસેથી ગાંજા સાથે બે શખ્સો પસાર થવાના છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન ત્યાંથી મોપેડ પર પસાર થતા જનક ચિમનભાઈ પટેલ અને પવન ભીમરાજ પાટીલને અટકાવી તપાસ કરતા તેમની પાસેથી રૂપિયા સાત પોઈન્ટ એકતાલીસ લાખની કિંમતનું ઝીરો પોઈન્ટ બસો સુડતાલીસ કિલોગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. પોલીસે આ ગાંજો તથા મોપેડ અને પોલીસે આ ગાંજો તથા મોપેડ અને બે મોબાઈલ ફોન મળી રૂપિયા આઠ લાખનો મુદ્દામાલ કબજે લઈ બંનેની ધરપકડ કરી છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓ પાસે એક નંબર હતો, તેના પર સંપર્ક કરતા તેને ગાંજાનો જથ્થો આપી ગયો હતો. આ ગાંજો તેઓ છૂટકમાં વેચવા માટે નીકળ્યા હતા અને પોલીસને હાથે ઝડપાઈ ગયા હતા.
No Drugs in Surat City અભિયાન અંતર્ગત માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના નેતૃત્વમાં અને અ, અન્ય સિનિયર ઓફિસરોના સૂચના અને માર્ગદર્શન મુજબ અ, સુરત શહેરની અ, અલગ અલગ પોલીસ સ્ટેશનની ટીમ અ, અને સુરત શહેરની અલગ અલગ બ્રાન્ચો અ, વિવિધ પ્રકારના અ, કેસો કરી અને આ બાબતે પરિણામલક્ષી કાર્યવાહી કરી રહી છે. તે અનુસંધાને ડિંડોલી પોલીસ સ્ટેશનમાં અ, તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ એક એનડીપીએસ એક્ટ હેઠળ અ, બે આરોપી અ, જનક ચિમનભાઈ પટેલ અને પવન ભીમરાજ પાટીલ, આ બંને વિરુદ્ધમાં અ, ગુનો દાખલ અ, કરવામાં આવેલો છે. આ એનડીપીએસ કેસની હકીકત એવી છે કે અ, ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક નાર્કોટિક્સ એનડીપીએસ એક્ટ હેઠળ અ, કાર્યવાહી કરવા માટે એક અલગ ટીમ બનાવવામાં આવેલી છે. આ ટીમના એક પોલીસ કર્મચારીને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી કે ડિંડોલી મધુરમ સર્કલથી અ, દીપ દર્શન સ્કૂલ તરફ જવાના જાહેર રોડ ઉપર બે ઈસમો, સ્પેસિફિક વર્ણન પણ એમાં બાતમીમાં મળેલું હતું, એ વર્ણનવાળા ઈસમો એમની સા- સાથે મોટરસાયકલ વા- મોટરસાયકલ અને એક્ટિવા લઈને ઊભા છે અને એમની પાસે હાઇબ્રિડ ગાંજો અ, ગાંજો છે અને એ વેચવા માટે અ, ગ્રાહકની શોધ અ, માં છે. અ, જે અ, બાતમી આધારે કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી બે સરકારી પંચોને બોલાવવામાં આવ્યા અને એનડીપીએસ એક્ટમાં જે મેન્ડેટરી પ્રોવિઝન જે છે અ, એને ધ્યાનમાં રાખી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી. અને ત્યારબાદ અ, પોલીસની ટીમ, જે રેડિંગ પાર્ટી કહી શકાય, અ, એને અ, પોલીસ સ્ટેશનથી નીકળી અને બાતમીમાં જે અ, જગ્યા બતાવેલી હતી તે જગ્યા ઉપર પહોંચતા આ બાતમીમાં જણાવેલ બે ઇસમો મળી આવેલ હતા.
એક મોટરસાયકલ એકની પાસે હતી અને એક એક્ટિવા હતી એકની પાસે. આ બંને ઈસમોને કોર્ડન કરી અને એમની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવેલી, તો આ બંને ઈસમમાંથી એક જે છે એ જનક ચિમનભાઈ પટેલ, એની ઉંમર વર્ષ ઓગણત્રીસ છે, એ રહેવાસી છે એકસો ચાર B oblique two, Shyam Vatika society, Deladva, સુરતનો રહેવાસી છે. અને બીજો આરોપી જે છે પવન ભીમરાજ પાટીલ, ઉંમર વર્ષ વીસ, એ રહેવાસી છે ઉમિયાનગર ફ્લેટ્સ, ડિંડોલી, સુરતનો રહેવાસી છે. આ બંને ની પ્રાથમિક પૂછપરછ કરી અને તેમની અંગ ઝડતી અને તેમના જે પાસે ટુ વ્હીલર હતા એમની ઝડતી કરતા આ બંને ઈસમો પાસેથી ટોટલ બસો ને સુડતાલીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલો. એની કિંમત સાત લાખ એકતાલીસ હજાર ગણી તપાસના કામે કબજે હાઇબ્રિડ ગાંજો કબજે લેવામાં આવેલો. તે સિવાય આ બંને પાસેથી મોટરસાયકલ અને એક્ટિવા પણ મળેલું હતું. તે અને અન્ય મોબાઈલ અને અન્ય ચીજવસ્તુઓ એમ મળી અને ટોટલ આઠ લાખ બે હજારની કિંમતનો મુદ્દામાલ તપાસના કામે કબજે લેવામાં આવેલો છે અને આ બંને આરોપીઓની ધરપકડ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી હાલમાં ચાલુ છે. આ બંને આરોપીઓમાંથી એક આરોપી જનક ચિમનભાઈ પટેલના વિરુદ્ધમાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં બે હજાર અઢારમાં એક ધાડનો અને કિડનેપિંગનો એક ક્રિમિનલ કેસ પણ રજીસ્ટર કરવામાં.